જે વિદ્યાર્થી મિત્રોને સાહિત્યિક પત્રકારત્વના પેપરમાં કુમાર સામયિક આવે છે એમના માટે આજે આપણે વાત કરીશું. હવે તમારું એક પરબ બાકી રહ્યું, એ તદ કર્યું, આજે કુમાર કરીશું અને પછી એક દિવસ ક્યારેક પરબ કરીશું. પણ યાદ રાખજો, મેં તમને ત્રણ મહત્ત્વના પુસ્તક કહ્યા છે. એક કિશોર વ્યાસનું, બીજું જે બતાવેલા પણ છે, બીજું હસિત મહેતાનું સામયિકનું, અને ત્રીજું આ વિનાયકભાઈ જાદવનું, જે ઝેવિયર્સ કોલેજમાં ભણાવે છે તેમનું. કુમારની વાત હું વિનાયક જાદવના પુસ્તકમાંથી જ કરી રહી છું, એટલે એની પૂરેપૂરી ક્રેડિટ આપણે વિનાયકભાઈને જ આપીશું. તમારા સુધી આ બધા પુસ્તકો નથી પહોંચતા એટલા માટે હું આ થોડીક મદદ તમને કરું છું. કુમાર સામયિક ગુજરાતની ઉગતી પ્રજાનું માસિક એવો ધ્યેય મંત્ર હતો જેનો, અને છે. પણ કુમાર પહેલેથી જ લોકભોગ્યતાનો એક નોખો મિજાજ ધરાવતું સામયિક છે. લોકભોગ્યતાનો અર્થ એ થાય નવનીત સમર્પણની જેમ કે માત્ર સાહિત્યની વાત ન હોય, થોડી વિજ્ઞાનની, થોડીક આયુર્વેદની, થોડીક સ્વાસ્થ્યની, થોડીક ફિલસૂફીની, થોડાક ઇન્ટરવ્યૂ, જેની અંદર બધું જ હોય, થોડુંક કળાઓ વિશે. તો કુમારનું જે બંધારણ હતું એ એ પ્રકારનું હતું. દાખલા તરીકે તમે અત્યારે પરબ લો, શબ્દસૃષ્ટિ લો, એતદ લો, સમીપે લો, તો ત્યાં તમને શુદ્ધ અર્થમાં સાહિત્યના લેખ મળશે. સમીપે જો કે અન્ય કળાઓ વિશે પણ છાપે છે, પણ કુમાર એ બધાથી જુદું હતું. ભાષા અને સાહિત્યના શાસ્ત્રીય સામયિકોના ભાર પછી કુમારમાં જે અનૌપચારિકતા અને હળવાશ અનુભવાય છે તે એના આદ્ય સ્થાપક બચુભાઈ રાવતની દીર્ઘ દૃષ્ટિનું પરિણામ છે. કુમાર શરૂ થયું ત્યારથી જ સર્વભોગ્ય રહેવા જ સર્જાયું હતું. રવિશંકર રાવળના નેજા હેઠળ આરંભાયેલો કુમારનો નવમો દાયકો સામયિક ક્ષેત્રે તાજગી અને મૌલિકતાનો અનુભવ કરાવે છે. ગુજરાતી સામયિકમાં સચિત્રતાનો, એટલે કે જેની અંદર આગળ પાછળ અંદર બધે ચિત્રો હોય, સચિત્રતાનો ગુણ લઈને આવતું કુમાર ભાષા અને શૈલીની એવી જ સાદગી પણ દાખવે છે. વિદ્વત ભોગ્યતાની પરંપરાથી કુમાર ચીલો ચાતરે છે. શ્રેણીબદ્ધ જાહેરાતો વડે વિષયના ગાંભીર્ય અને બૌદ્ધિક ભારને પણ એ હળવો બનાવે છે. કુમારની અંદર અન્ય સામયિકોની જેમ અનુક્રમણિકા નહીં પણ સાંકળિયું એવો શબ્દ વપરાય છે.
ઉગતી પ્રજા માટે એવો ભદ્રંભદ્ર શબ્દ ગમે કે નહીં એ પ્રશ્ન થાય. ભાલાધારી અશ્વસવાર કુમારનું પ્રત્યેક અંકે પ્રગટતું મુખપૃષ્ઠ એ પ્રમાણમાં કંટાળાજનક અને નીરસ લાગે. સચિત્ર સામયિક આટલા કંટાળાજનક મુખપૃષ્ઠ કેમ છાપતું હશે એવો પ્રશ્ન પણ થાય. ઉગતી પ્રજાને લક્ષ્યમાં રાખતું હોવાના કારણે મિજલસ, અથાણું, ફૂલ પાંદડી, જ્ઞાન ગમ્મત જેવા રંગદર્શી મથાળા વિશિષ્ટ વર્ગને આકર્ષવા માટેનું પ્રયોજન હોય એવું લાગે. સંવત 1980 એટલે કે ઈસવીસન 1924ના પહેલા અંકના નિવેદનમાં જ સ્પષ્ટ થયું હતું કે સામયિક કુમાર વિશેષ વર્ગલક્ષી સામયિક છે. આ 1924ના પહેલા અંકમાં આવું લખ્યું હતું એના સંપાદકોએ, ઉગતી પ્રજાને માટે જેની પાસે કંઈક પણ સંદેશો, પ્રેરણા, ઉપયોગી થવાની ઈચ્છા કે માર્ગદર્શક હકીકતો હોય તે આ માસિક માટે ચોક્કસ લખે. જેઓને માટે આ માસિક ચલાવવામાં આવે છે તેઓ એટલે કે કુમાર અને કુમારીઓમાંથી જેઓ ઉછરતા લેખકો હશે એને અમે યોગ્યતા પ્રમાણે સ્થાન આપીશું, કારણ અમારી ઈચ્છા છે કે આ માસિક વાંચનારાઓના હૃદયનું પ્રતિબિંબ બને. આમ ઉગતી નવી પેઢીને માટેનું આ સામયિક છે અને ઉગતી પેઢી દ્વારા એનું નિર્માણ કે સર્જન થાય એવો આશય પણ છે. કુમારે નવોદિતોની એક પેઢીને દાયકાઓ સુધી, કારણ કે 1924માં શરૂ થયેલું અને આ 2025 છે, એટલે કુમાર 101 વર્ષનું થયું. કુમારે નવોદિતોની એક પેઢીને દાયકાઓ લગી પ્રોત્સાહન અને અવકાશ પૂરા પાડ્યા અને પીઢ સર્જકોની એક પેઢી ઊભી કરી. 14 અને 14.5 વર્ષના અનંત અને ઉપેન્દ્ર નામના ભાવનગરના બે કુમારોએ હાથે લખીને કાઢેલું કુમાર સામયિક તેમની ઉંમરના બધા છોકરા માટે એક છાપેલું માસિક બનવાનું સ્વપ્ન લઈ આગળ ધપતું જ જાય છે. હાથે લખેલો પ્રથમ અંક સાહિત્ય અને કળાનો એવો સંગ્રહ, સરસ સંગ્રહ નીવડવા પામેલ છે. કુમારના આદ્ય સ્થાપક રવિશંકર રાવળના સફળ સુકાની પદ બાદ કુમારનું, એટલે કે આદ્ય સંપાદક કોણ? તો રવિશંકર રાવળ. પણ કુમાર અને બચુભાઈ રાવત બે એકબીજાના પર્યાય થઈ ગયા એવું એમણે આ સામયિક ચલાવ્યું.
તો આદ્ય સ્થાપક રવિશંકર રાવળના સફળ સુકાની પદ પછી કુમારનું સક્ષમ અને દીર્ઘ સમય માટે સુકાન સંભાળનાર ઐતિહાસિક તંત્રી એટલે બચુભાઈ રાવત. જેમ ઉમાશંકર જોશી અને સંસ્કૃતિ એ એકબીજાના પર્યાય, એ જ રીતે કુમાર અને બચુભાઈ રાવત, બચુભાઈ રાવત એટલે કુમાર, એવું એક સમીકરણ બેસી ગયું. 20મી સદીના હાજી મોહમ્મદ અલ્લાહ રખિયાએ ઈસવીસન 1980થી કુમારને મૂલવતા સૌપ્રથમ એનો ધ્યેય મંત્ર નજરે ચડે છે. ઉગતી પ્રજાનું માસિક હવે આવતીકાલના નાગરિકોનું માસિક કહેવાવા લાગે છે 1980 પછી. ત્યાં સુધી એનું હતું ઉગતી પ્રજાનું માસિક, હવે આવતીકાલના નાગરિકોનું માસિક. આરંભનું વ્યાપક રસલક્ષી કુમાર નવમા દાયકા સુધીમાં ખાસું સાહિત્ય રસલક્ષી બની જાય છે અને તે છતાં એ ગંભીર સાહિત્યથી દૂર રહ્યું. અતિ જીર્ણ જર્જરિત પીળા પાના એ કુમાર સામયિકની એક મર્યાદા લેખવી પડે. જ્યારે બધા જ સામયિકો ઉત્તમ કાગળ વાપરતા થયા ત્યારે પણ હજી આજે કુમારના કાગળનો જે ગુણવત્તા છે એ એટલી જ ભંગાર છે. ઇતિહાસ, ભૂગોળ, વિજ્ઞાન જેવા વિષયો, સાહિત્ય પ્રવૃત્તિના સમાચારો અને સાહિત્યનો પરિચય, ખાસ કરીને અંગ્રેજી સાહિત્યનો પરિચય લાંબા સમય સુધી કુમારે આપ્યો. કુમારના સંપાદક બચુભાઈ રાવતની સંપાદકીય ચીવટ અને ધગશના સાક્ષી તમે બનો જ્યારે તમે કુમારના જૂના અંકમાંથી પસાર થાવ ત્યારે. વાચકો લખે છેથી માંડી વિવિધ વિભાગો સુધીની સમગ્ર ગોઠવણ અત્યંત વ્યવસ્થિત અને આયોજનભરી છે. સાહિત્ય સર્જકોના નામો જોતા એવું આપણે સમજી શકીએ કે સંસ્કૃતિ જેવા અને જેટલા પ્રતિષ્ઠિત સર્જકોના નામ અહીં નથી. શોભિત દેસાઈને કુમારે સર્જન મંચ પૂરો પાડ્યો તે સામયિકનું નવોદિતો પરત્વેનું કર્તૃત્વ. ડૉક્ટર મધુસૂદન પારેખની લેખમાળા અર્વાચીન ગુજરાતી સાહિત્યનો આસ્વાદ એ કુમારની એક મોટી દેણ. એ જ રીતે મધુસૂદન પારેખની લેખમાળા અંગ્રેજી સાહિત્યનું આચમન એ પણ કુમારની દેણ, જે પછીથી પુસ્તક રૂપે પણ બહાર આવ્યું.
ટપાલ ટિકિટ, ક્રિકેટ, ગણિત ગમ્મત જેવી માહિતીપ્રદ અને મનોરંજનલક્ષી સામગ્રી સામયિકની બૌદ્ધિક ઘનતા ઘટાડતી હોવા છતાં સામયિકના લક્ષ્ય વર્ગને સતત નજરમાં રાખે છે. નવમો દાયકો વીતતા પ્રતિષ્ઠિત સર્જકો કુમારમાં હવે જૂજ રહ્યા છે. એ સામયિકની મર્યાદા પણ કહેવાય. માહિતી પ્રાચુર્ય એ કુમારની વિશેષતા રહી હંમેશા. સામગ્રીમાં ઉગતી પેઢીની જ્ઞાન પિપાસાને સ્પષ્ટ ધ્યાનમાં રાખી છે. અલબત્ત એ સ્થૂળ સામાન્ય જ્ઞાનલક્ષી માહિતી હોવા છતાંય નવી પેઢીને ઉપયોગી તો થાય. ચોકસાઈના મોહમાં બચુભાઈ પ્રયોગ કરતા પરંપરાને વધારે વફાદાર રહ્યા, જેના પરિણામે અનુક્રમણિકાના પુરાણા જડ માળખામાંથી એ કદી મુક્ત થઈ શક્યા નહીં. ઉપતંત્રી બિહારીલાલ ટાંકનો પ્રભાવ કુમાર પર ઝાઝો વર્તાતો નથી. બચુભાઈ રાવતે પૂરા 56 વર્ષ અને 7 મહિના 679 અંક કુમારના બહાર પાડ્યા. એવું કહો કે એમણે પોતાનું અસ્તિત્વ અને વ્યક્તિત્વ જ કુમારની અંદર ઓગાળી દીધું. બચુભાઈ રાવત 12 જુલાઈ 1980ના રોજ અવસાન પામે ત્યારે ગુજરાતી સાહિત્યિક પત્રકારત્વ ક્ષેત્રે ખરેખરા અર્થમાં એક શૂન્યાવકાશ સર્જાયો. કુમાર અને બચુભાઈ રાવતનું એક એવું અદ્વૈત સધાઈ ગયું હતું કે એ બંનેનો અલગ અલગ વિચાર થઈ જ ન શકે. પણ બચુભાઈ રાવત પછી થોડો સમય એને બિહારીલાલ ટાંક પણ સંભાળે છે. જે રીતે હાજી મોહમ્મદ અલ્લાહ રખિયાને 20મી સદી સાથે અતૂટ નાતો, એ જ રીતે બચુભાઈ રાવતનો કુમાર સાથે અતૂટ નાતો. ઓગસ્ટ 1980થી બચુભાઈ હવે આદ્ય તંત્રી બને છે અને તંત્રી તરીકે બિહારીલાલ ટાંક આવે છે. આમ પણ બચુભાઈના વખતમાં કુમારનો ઢાંચો બીબાઢાળ હતો જ. બચુભાઈના ગયા પછી તો એ બિલકુલ ગતાનુગતિકતામાં સરી ગયું. પરિવર્તનને દુશ્મન ગણતું હોય એમ કુમારનો સાહિત્ય સંબંધ વધુને વધુ પાતળો થતો ચાલ્યો અને ઇતિહાસ અને સંસ્કૃતિ ઘડતરની સામગ્રી વધતી ગઈ. અલબત્ત સાહિત્ય સંપર્ક વિભાગ સાતત્યપૂર્વક ચાલુ રહ્યો. તાજગી અને મૌલિકતાના અભાવને લીધે કુમારનું સાહિત્યિક પત્રકારત્વ પોત પછીથી પાતળું પડતું ગયું. શુદ્ધ સાહિત્યની ગંભીર ચર્ચાઓ અહીં અભિપ્રેત ન રહી. યુવા પેઢીના સંસ્કાર ઘડતર અને સંસ્કૃતિ કેળવણીનો ઉપક્રમ ધરાવતું હોવાને કારણે સાહિત્યનું ગાંભીર્ય આ સામયિકને પોષાય એમ પણ નહોતું. પરિણામે અણિશુદ્ધ સાહિત્યની તાત્વિક કે મૂળગામી ચર્ચાઓની અપેક્ષા રાખનારને કુમાર નિરાશ કરે છે. વિશેષાંકોથી પણ કુમારે હંમેશા અંતર રાખ્યું. અન્ય સાહિત્ય સામયિકો જેવા વિશેષાંકો બહાર પાડવાનો ઉત્સાહ કુમારમાં ભાગ્યે જ દેખાયો. માત્ર જુલાઈ 1981ના અંકમાં બચુભાઈ રાવતની સ્મૃતિમાં ઓક્ટોબરનો વિશેષાંક બહાર પડ્યો અને લોકોએ માની ન શકાય એવી અદ્ભુત અંજલિ બચુભાઈ રાવતને આપી. એક સામયિકની દુનિયામાં જીવતા આ જાગ્રત સંપાદકે સાહિત્યની સાથે જ સંસ્કારનું સિંચન પણ ગુજરાતની ત્રણ ત્રણ પેઢીને કર્યું છે. ગુજરાત એવા બીજા સંસ્કાર શિલ્પી સંપાદકની અચૂક રાહ જોશે એવું કહેનારા પણ નીકળ્યા. વિવિધ પ્રતિષ્ઠિત સર્જકો બચુભાઈ રાવત વિશે લખવા જતાં કુમાર વિશે લખી બેઠા છે અને કુમાર વિશે લખવા જતાં બચુભાઈ રાવત વિશે લખી બેઠા છે. કુમારનું સાહિત્ય પ્રદાન એટલે અડધી સદી પર્યંતનો ગુજરાતી કાવ્યનો આલેખ. કાવ્ય ક્ષેત્રે કુમારની શક્તિ વધુ ઝળહળી એની પાછળ બચુભાઈનો કવિતા પ્રેમી જીવ હતો. લાભશંકર ઠાકરે તો સ્વીકાર્યું છે કે કવિઓ તો ઘણા જોયા, પણ બચુભાઈ રાવત જેવો કાવ્ય રસિક બીજો જોયો નહીં. બચુભાઈ રાવત કવિતા પસંદ કરે એટલે કવિ પોતાની જાતને સફળ માનતો થઈ જાય એટલો એનો પ્રભાવ હતો. રઘુવીર ચૌધરી બચુભાઈ રાવતને પંચશીલ પત્રકાર કહે છે. સાહિત્યિક સામયિકોને જે આર્થિક પ્રશ્ન નડે તે કુમારને ન નડે એટલી જાહેરાતો કુમારની અંદર છપાઈ છે. બીજું, એની સાંસ્કૃતિક છાપને કારણે પણ એને જાહેરાતો મળતી જ રહી છે. અને છતાંય ખબર નહીં, કાગળની ગુણવત્તા બાબતે કુમાર આજે પણ સુધર્યું નથી.
અત્યંત ઝીણા કદના અક્ષરોમાં કુમારે ઠાંસી ઠાંસીને સામગ્રી પીરસી છે. ગાગરમાં સાગર ધરી દેવાનો અતિ ઉત્સાહ હંમેશા કુમારમાં દેખાયો છે. પણ આ અક્ષરોનો ઝીણાપણું અને પાનાઓની પીળાશ એ વાચન પ્રેરક નથી. સામગ્રીમાં ગાંભીર્યનો અભાવ અને વિષયોનો વધુ પડતો વ્યાપ પણ રસભંગ કરે. નવમા દાયકાના કુમારે કાવ્યક્ષેત્ર સિવાય સાહિત્ય ક્ષેત્રની કોઈ મોટી ચમત્કૃતિ નથી સર્જી. રાજેશ વ્યાસ, મિસ્કિન, મનહર મોદી, કિશન સોસા જેવા ઉગતા કે ઉગી નીકળેલા કવિઓને સર્જન માટેનું ફલક ચોક્કસ પૂરું પાડ્યું. સંસ્કૃતિ ક્ષેત્રે કુમારનું પ્રદાન ઘણું મોટું. કુમારને સાહિત્યના સામયિક તરીકે ગુજરાત હંમેશા આદરભેર જ યાદ કરે. પણ 1924થી આરંભાયેલું કુમાર 1985માં હાંફતું માલુમ પડે છે. સામયિકની ગતિ એક સજીવ ગતિ છે. આર્થિક ભીંસના તબક્કાઓ વટાવતું કુમાર ફરી એકવાર અસ્તિત્વનો આંચકો અનુભવે છે. વચ્ચે એક સમય એવો પણ આવ્યો જ્યારે કુમાર બંધ થયું, વળી પાછું કુમાર શરૂ થયું. કુમારના અંતનો આરંભ જાણે અજાણે એની કાવ્ય પસંદગીમાં પણ દેખાય છે. 1987ના મે જૂન અંકથી કુમારની 63 વર્ષની મજલ પૂરી થાય ત્યારે કુમાર એક વિરામ લે, પણ ઓગસ્ટ 1990થી કુમાર ફરી એકવાર શરૂ થાય. ધીરુ પરીખ ઘણા લાંબા સમય સુધી એના સંપાદક રહ્યા અને અત્યારે તાજેતરમાં પ્રફુલ્લ રાવલ એના સંપાદક છે અને અત્યારે ઘણું બધું સાહિત્યિક ગાંભીર્યથી પણ કુમાર કામ કરે છે. વાર્તાઓ, પુસ્તક સમીક્ષાઓ, કવિતાઓ, નિબંધો આ બધાને અત્યારે ફરી એકવાર સ્થાન મળતું થયું છે. પણ કુમાર 1924થી 2025માં 101 વર્ષનું થાય, એમાં વચ્ચે 3 વર્ષ માટે એ 1987માં બંધ થાય, 1990માં ફરી ચાલુ થાય. હાલમાં કુમારના તંત્રી કોણ એવો પ્રશ્ન જો આવે તો પ્રફુલ્લ રાવલ છે.